નમસ્કાર દર્શક મિત્રો, Vaibhav Drashti સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. પાવી જેતપુરના શિહોદથી વાંકી સુધીનો માર્ગ બિસ્માર, માર્ગ મકાન વિભાગની કામગીરી પર ઉઠ્યા સવાલ. પાવી જેતપુરનો શિહોદ બ્રિજ તૂટી જતા તંત્ર દ્વારા કરોડોના ખર્ચે પ્રજાને અવરજવર માટે તકલીફ ન વેઠવી પડે તે માટે ડાયવર્ઝન બનાવ્યું હતું, પરંતુ તંત્રની બેદરકારીને કારણે તે પણ પ્રથમ વરસાદમાં ધોવાઈ ગયું, જેને કારણે લોકોને ચાલીસ કિલોમીટરનું અંતર કાપીને છોટાઉદેપુર જવાનો વારો આવ્યો. જેમાં પાવી જેતપુર શિહોદથી વાંકી થઈને છોટાઉદેપુર જવાનો માર્ગ વાંકી સુધી બિસ્માર હાલતમાં છે. રોડ પર મોટા મોટા ખાડા પડ્યા છે અને તેમાં પણ માર્ગ મકાન વિભાગની કામગીરી પર સવાલ ઉઠી રહ્યા છે, કારણ કે માર્ગ મકાન વિભાગ દ્વારા ડામર કે મોહરમની માટી વગર જ ફક્ત મશીન કટ નાખીને ખાડાઓને પૂરવામાં આવ્યા છે, જેને લઈને બાઇક ચાલકોને અતિ મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. તેમજ મોટા ભારદારી વાહનો જ્યારે આ કપચા પરથી પસાર થતા હોય છે ત્યારે આ કપચા બંદૂકની ગોળીની જેમ આજુબાજુ ચાલતા વાહન ચાલકોને તેમજ રાહદારીઓને વાગે છે. તેમજ હાલ વરસાદે થોડોક વિરામ લીધો છે, જો વધુ વરસાદ પડશે તો શું આ રોડ પર પથરાયેલા મશીનરી કટથી આ રોડ ટકશે? તેમજ આ ખાડામાં જો વધા વરસાદી પાણી ભરાશે તો વાહન ચાલકોમાં અકસ્માતના બનાવો પણ બનશે. તો તંત્ર દ્વારા આ આખા માર્ગ પર પડેલા ખાડાઓને ડામર અને કપચીનો પેચ બનાવી માર્ગ બનાવવામાં આવે એવી લોકોમાં માંગ જોવા તેમજ સાંભળવા મળી રહી છે. ધન્યવાદ.